પહેલી વાત આપણે કરીએ છીએ હાલનો વિવાદ છે એની તો આજ સુધીના ઇતિહાસમાં રઘુવંશીએ તો નહીં કોઈ પણ લોકો એવું સાંભળ્યું નથી કે જલારામ બાપાએ સ્વામિનારાયણના આશીર્વાદ આ ચાલુ કર્યું તો તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીના છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે ને ગમે એ કરે એટલે આ વાત સત્યથી સાવ વેગડી છે ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક એક પછી એક દેવી દેવતાઓને પોતાના ભક્ત ગણાવી અને પોતાને મોટો માંગે છે આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત આવે સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રહી છે અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે એની પાસે આના જ ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે બાકી આ લોકો તમને દર વખતે જતો કરશો એમે છે ને કોચું ભાડે ને હિયા હલાવે છે તમે કઈ દિવસ સાંભળ્યું વિધા હિન્દુ સિવાયના ધર્મ વિશે એ ધર્મ વિશે નહીં બોલી શકે કે આઈ વાત એમને રજા આપી તો ખબર પડે કારણ કે એ લોકોમાં તો તો ગુના અસર જુદા ત્યાં નહીં જાય પણ તમારી પાસે આવશે તમને દબાવશે આ એક બહુ મોટું ષડયંત્ર છે મેં ભૂતકાળમાં ગૂગલમાં વાંચ્યું હતું પણ ત્યારે આપણે એને ધ્યાન નથી આપ્યું હજી તમને પણ મળી જશે ગૂગલ છે એ કઈ વિખાઈ નથી ગયું કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઊભું ઉભું કરેલું મૂળ છે અંગ્રેજો એ સનાતન ધર્મને નષ્ટ કરવા માટે ચાલુ કર્યું છે અને આજે ચાલુ છે અને એને સમર્થન હવે એટલા માટે આપણે માની શકીએ કે વિશ્વની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ સ્વામિનારાયણના મંદિરને કોઈ રોક નથી એને બનવા બીજા મંદિરો કદાચ નહીં બનવા દઈએ પણ આ વખતે જે છે આ વખતે નહીં દર વખત ની વાત છે પણ હવે આ લોકો ઓળંગી દીધી છે અરે વાત કરો છો જલારામ જ તમે છે અને બગદાણા ત્યાં પૈસા માંગતા જ નથી અરે પૈસા તો તમે વેચો છો કે એકાવન ધરે તો બે લાડુડી અને એકવીસ ધરે તો આટલી લાડુડી તમે ભોજનાલયો ચાલુ કરી દીધા છે પાર્કિંગની જગ્યાઓમાં દબાણ કરીને જમીન કઉ ભાંડો તમારા બહાર આવે દુરાચારો તમારા બહાર આવે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે અને છતાંય તમે મોટા રઘુવંશી સમાજ જ નહીં સનાતની હવે આ વસ્તુ સાખવાની તો વાત નહીં આનો હવે નિવેડો જ લાવવો પડે અને એના માટે તમામે એક થઈને લડત કરવી જ પડશે આમાં માપી બાપીની ન હોય હવે આને આ જે પોતાને જ્ઞાન પ્રકાશ કહે છે કે જેના મગજમાં નકરો અંધકાર ભય છે એને બહાર લાવવું

તમે તમારા સંપ્રદાય જ્યાં સુધી લઈ જાવ તમે તમારે ઇન્દ્ર થી પણ મોટા થઈ જાવ વાંધો નથી પણ બીજા ધર્મને કે બીજા સંતોને કે બીજા ભગવાનને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહીં કારણ કે તમે હજી ખાલી જલારામ બાપાના પરચા જોયા છે રઘુવંશી સમાજ અને સનાતની ના નહીં હવે પેલા જેવું નથી હવે બધા જાગી ગયા છે જાણી ગયા છે એટલે એનો પરચો તો મળશે જ સદીઓ થી ચાલી રહ્યું છે એના વિશે સ્વામીનારાયણ સંપ્રદાય ના જ્ઞાન પ્રકાશ સ્વામીજી એ ખોટો ઇતિહાસ મારી મચોડીને લોકો સમક્ષ ઉજાગર કર્યો એનો સખત અમારો વિરોધ છે કેમ કે જગ વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધ વાત છે મને સમજાતું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયના આ અનેક આવા સાધુ સંતો જે ખોટા હાલી નીકળ્યા છે ભૂતકાળ અંદર પણ અન્ય સમાજ વિશે પણ અરછજ તું નિવેદન આપેલું છે ભૂતકાળમાં પણ આ સ્વામી નારાયણ સંપ્રદાયના અનેક સંતો વિવાદમાં આવી ચૂક્યા છે અને ભારતની જે સનાતન સંસ્કૃતિ છે એની અંદર જે હિન્દુ સમાજ છે એને ક્યાંક ને ક્યાંક આવા વિવાદ કરી અને અન્ય સમાજને નીચો દેખાડવાના જે હિંમકૃત્યો સ્વામી નારાયણ સંપ્રદાય દ્વારા જે એના અમુક ચોક્કસ સંતો દ્વારા થઈ રહ્યા છે એ ક્યારેય સાખી લેવામાં નહીં આવે

જે કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાં ક્યાંય અમારો વિરોધ નથી પણ હમણાં જ નજીકના ભૂતકાળમાં એના અન ક્યાંય આપણે જોઈ ના હોય વિચાર્યું ન હોય એવા વિડીયો જે બધા પ્રસિદ્ધ થાય છે જે જે સૃષ્ટિ વિરોધના કૃત્યોના વિડીયો જે પ્રસિદ્ધ થાય છે સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર તો આ સનાતન પરંપરાને એક ઓળો ડાઘ લગાડી રહ્યા છે મને સમજાતું નથી કે આ આ લોકો કેમ આવું કરી રહ્યા છે અને પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવા નીચ અને હિંદ જે સંતોના લિવાજ પેરી અને જે નીકળી પડ્યા છે ને ઈશ્વર સદબુદ્ધિ આપે અને આવનારા દિવસોમાં પણ કોઈ સમાજ વિશે કોઈ આવા તત્વો કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરે એવી પણ આપના માધ્યમથી હું અપીલ કરું છું